નમસ્કાર મિત્રો, એક તરફ વાવડ મળી રહ્યા છે કે ગુલાબસિંહ રાજપૂત જીતી રહ્યા છે, તો બીજી તરફ તેવા પણ સમાચાર મળી રહ્યા છે કે ભાઈ તમારી ભૂલ પડે છે, સ્વરૂપજી ઠાકોર આ વખતે જીતશે, કોંગ્રેસ હવે પહેલા જેવી નથી રહી. આ સ્થિતિ વચ્ચે એક વર્ગ તેવો પણ છે કે માવજીભાઈ જીતી રહ્યા છે, એ પણ એક વર્ગ છે. પણ આપણે એ જોઈએ કે આંકડાઓ શું કહે છે. ભારતીય જનતા પાર્ટીના સમર્થકો સ્વરૂપજી ઠાકોરને જીતાડી રહ્યા છે, જીતાડો તમે તમારે, પરંતુ આંકડાઓ તમારી પાસે છે? આ સવાલ પર કેટલાય લોકોએ આંકડાઓ મોકલ્યા છે જે સોશિયલ મીડિયામાં વાયરલ છે, તે બાબતે આપણે વાત કરીએ. આપ જોઈ રહ્યા છો આ ફોટો, વાવમાં કોનો વટ પડશે એની ચર્ચા ચાલી રહી છે. માવજીભાઈ જૂના જોગી 1990માં ધારાસભ્ય હતા જનતા દળથી, ત્યારબાદ 2007માં વાવથી અપક્ષ લડ્યા, 2017માં થરાદથી અપક્ષ લડ્યા, વાવથી 30,000 લઈ ગયા, થરાદથી અપક્ષમાં 40,000 લઈ ગયા. આ વખતે કેટલા લઈ જશે એ સવાલ છે. સ્વરૂપજી ઠાકોર 2019ની લોકસભા ચૂંટણી બનાસકાંઠામાં અપક્ષ ફોર્મ ભરીને બેઠા હતા, પરબતભાઈ જીત્યા, પરંતુ 50,000 મત સ્વરૂપજી ઠાકોરે તોડ્યા હતા. 2022માં ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ સાથે વાવ લડ્યા, 85,000 મત લઈને ગયા, હારી ગયા પણ મત સારા લઈને ગયા. એ સંજોગોમાં જ્યારે અમીરા માર્શલ અપક્ષ લડતા હતા અને 27,000 મત લઈ ગયા. ગુલાબસિંહ રાજપૂત થરાદથી પેટા ચૂંટણીમાં જીત્યા હતા 2019ની, ને 2022માં શંકરભાઈ ચૌધરી સામે થરાદમાં હારી ગયા. આ સ્થિતિ છે. આપણે જોઈ લઈએ કે સ્વરૂપજી ઠાકોરને ભારતીય જનતા પાર્ટીના સમર્થકો જીતાડી રહ્યા છે, પરંતુ તેમનું ગણિત શું છે એ બાબતે આપણે નજર કરી લઈએ. આ કોંગ્રેસનું ગણિત છે એ બાબતે આપણે ચર્ચા કરી, પરંતુ અત્યારે પહેલા ભારતીય જનતા પાર્ટીનું ગણિત જોઈ લઈએ. આની પહેલાનો એક વિડીયો છે તેમાં અમે કોંગ્રેસ વિશે માહિતી આપી છે. ભારતીય જનતા પાર્ટીનું ગણિત વાયરલ ગણિત છે, વાયરલ આંકડાઓ છે. સમાજ છે thakor samaj, ચૌધરી સમાજ, દલિત સમાજ, રબારી સમાજ, બ્રહ્મ સમાજ, રાજપૂત સમાજ, પ્રજાપતિ સમાજ, દરબત સમાજ, અન્યમાં ઘણા સમાજ છે કે ભારતીય જનતા પાર્ટી કદાચ તેના આંકડાઓ દર્શાવવા પણ નહીં ઈચ્છતી હોય. મૂળ મત 82,852. કોંગ્રેસે આ પ્રકારે નહોતા દર્શાવ્યા, એના જે વાયરલ આંકડાઓ છે એની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીને જે જીતાડે છે એ લોકો આ પ્રકારે દર્શાવે છે કે 82,852 થયેલું મતદાન, 57,996 સ્વરૂપજીને, તેમાંથી 34,000 મત. સ્વાભાવિક છે કે ઠાકોર ચહેરો છે અને thakor samaj છે તો વધુ મતની આશા હોય તો 34,000 લખે છે. ગુલાબસિંહ રાજપૂતને 23,000. આ આંકડા પાછળ ગેનીબેન ઠાકોર, ચંદનજી ઠાકોર, બળદેવજી ઠાકોર આ સહિત ગેનીબેનની ટીમની મહેનત જવાબદાર છે. માવજીબાને પણ 996 મતની અપેક્ષા રાખે છે ભાજપ. ચૌધરી સમાજની વાત કરીએ, 49,860નું મતદાન ભારતીય જનતા પાર્ટી માને છે, તેમાંથી થયેલું મતદાન 42,381.
ભારતીય જનતા પાર્ટીએ ચૌધરી ઉમેદવાર નહોતો ઉતાર્યો, 2022માં પણ નહોતો ઉતાર્યો અને ચૌધરી સમાજે આ વખતે ચૂપ ન બેઠો. માવજીભાઈએ દાવેદારી કરી હતી, પરંતુ તેની સાથે જામાભાઈ પટેલે પણ દાવેદારી કરી હતી. ચૌધરી સમાજનો કયો ઉમેદવાર મેદાને રહેશે તે નક્કી થયું. જામાભાઈએ ફોર્મ પાછું ખેંચ્યું, ચૌધરી સમાજનું સમર્થન માવજીભાઈને મળ્યું અને આ જ કારણોસર આ 36,000 મત ભારતીય જનતા પાર્ટીના સમર્થકો પણ માને છે કે માવજીબાને જઈ શકે છે. ગુલાબસિંહને 357, કોંગ્રેસને ચૌધરી સમાજના 357 એટલે કે 500ના નીચે મતની જ આશા છે, એ પણ કદાચ કોઈનાથી ભૂલમાં પડી ગયો હોય. દલિત સમાજના મત 42,850, થયેલું મતદાન 25,990, સ્વરૂપજી ઠાકોરને 3,856, ગુલાબસિંહને 15,453, માવજીબાને 4,300. આ જે 4,300 છે એ પણ અતિ મહત્વના છે, કારણ કે માવજીભાઈ સતત તેમના ભાષણમાં દલિત સમાજ વિશે, દેવી પૂજક સમાજ વિશે વાત કરતા રહ્યા છે અને તેમનું કહેવું હતું કે તેમના માટે તેમણે કામ કરેલા છે. આ મત ખૂબ જ મહત્વના છે, કારણ કે આ મત તૂટ્યા છે તો કોંગ્રેસના તૂટ્યા છે. ગુલાબસિંહ 15,453 અને ભારતીય જનતા પાર્ટી પણ માને છે કે 4,000 મત દલિત સમાજના અમે પણ લાવીશું. અપક્ષ ઉમેદવાર વિક્રમ સેંગલ પણ 2-1 હજાર મત લઈ જાય તો નવાઈ નહીં. રબારી સમાજ 25,192, થયેલું મતદાન 15,115, સ્વરૂપજીને 7,557, ગુલાબસિંહને 5,000, માવજીબાને 2,500, 2,558. હવે આમાં કહેશો કે રબારી સમાજના ઠાકરશી રબારી તો ખૂબ જ દોડતા હતા, ખૂબ જ દોડતા હતા, પરંતુ તેમની નારાજગીના પણ સમાચાર હતા. ઠાકરશી રબારીને પ્રચાર માટે રઘુભાઈ દેસાઈ ખુદ મેદાન આવ્યા હતા. અંતિમ દિવસોમાં માવજીભાઈ દેસાઈ સાથે, ધાનેરા ધારાસભ્ય અપક્ષ, તેની સાથે પણ તેમની બેઠકોના સમાચાર હતા. એટલે માની શકાય નારાજગીનો દોર અને રબારી સમાજ ફંટાયો હોય તો સ્વરૂપજીને 7,500 જેટલા મત, એટલે ભારતીય જનતા પાર્ટીને 7,000 7,500 જેટલા મત જાય. કારણ કે આ પહેલા પણ આપણે વાત કરતા હતા કે રબારી સમાજ અતિ મહત્વની ભૂમિકા ભજવશે અને આ ભૂમિકા વાયરલ આંકડાઓમાં દેખાઈ રહી છે. બ્રહ્મ સમાજ 18,670, થયેલું મતદાન 12,135, સ્વરૂપજીને 3,887, ગુલાબસિંહને 2,500 અને માવજીભાઈને 1,748. બ્રહ્મ સમાજે આ વખતે ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કર્યું હોય મોટા ભાગનું, એ પણ લોકો કહેતા રહ્યા છે, આપણને દર્શાવે છે. અમીરા માર્શલ જેમણે 2022માં અપક્ષ દાવેદારી કરી તે પણ દોડતા હતા, તેમના મનમાં કંઈ પણ ચાલતું હોય પરંતુ દોડતા હતા. રાજપૂત સમાજ કોંગ્રેસે જે ઉમેદવાર જે સમાજમાંથી ઉતાર્યા હતા તેમના 18,251 મત, 16,400, 25,000 જેટલું મતદાન. સૌથી વધુ રાજપૂત સમાજ જે મતદાન થયું, જે તેમના મત છે 18,000 જેટલા, તેમાં સૌથી વધુ મતદાન કોઈ સમાજે કર્યું 90%થી વધુ, તે રાજપૂત સમાજ છે. સ્વરૂપજી 822 એટલે ભારતીય જનતા પાર્ટી 500 આજુબાજુ માને છે, પરંતુ કોંગ્રેસ અને 15,000 જેટલા મત મળે તેવી એમને લાગી રહ્યું છે અને માવજીભાઈને પણ 1000 જેટલા મત લઈ જાય જૂના સંબંધોના કારણે તેવું લાગે છે. પ્રજાપતિ સમાજ અતિ મહત્વની ભૂમિકા, 12,000 મત, 12,607 મતદાન 8,194નું થયું હોય તેવું માને છે. સ્વરૂપજીને 5,735 અને ગુલાબસિંહને 1,000, માવજીભાઈને તેનાથી પણ ઓછા 829. આમ તો ભારતીય જનતા પાર્ટી સાથે રહેલી વોટ બેંક છે એના કારણે 5,735 આપણે જોઈ શકીએ. દરબાર સમાજ 9,500 છે, 10,000 જેટલું લખવામાં આવ્યું છે. થયેલું મતદાન 6,500, 3,900 ભાજપ માને છે અને 2-2.5 હજાર જેટલા ગુલાબસિંહને મળે, કારણ કે આ વખતે ક્ષત્રિય સમાજ, દરબાર સમાજ, જાગીરદાર સમાજ, રાજપૂત સમાજને લઈને પણ ઘણા સવાલો હતા. વાવરાણાની ટિકિટ કપાણી હતી. બીજી તરફ ગુલાબસિંહ રાજપૂતે દરબાર સમાજ, જાગીરદાર સમાજ, રાજપૂત સમાજમાં સારો એવો પ્રચાર કર્યો. અંતિમ દિવસોમાં તેઓ આશીર્વાદ પણ લેવા ગયા વાવરાણાના અને ત્યારે અમે પણ ત્યાં હાજર હતા. અને ગુલાબસિંહ રાજપૂતે જ્યારે આશીર્વાદ લીધા ત્યારે વાવરાણાએ કહ્યું હતું કે દરેક ઉમેદવારો અહીં આવે છે, આ હવેલી નહીં પરંતુ આ મંદિર છે. પરંતુ કંઈ ને કંઈ જાગીરદાર સમાજનો, દરબાર સમાજનો કોંગ્રેસને ફાયદો થાય એ લાગી રહ્યું છે. દરબાર સમાજની અન્ય સમાજના 50,000 મત, ભાજપે મુસ્લિમ સમાજના મત અલગથી દર્શાવ્યા નથી, પરંતુ ત્યાંમાં આવી જાય છે 50,000 મતમાં 32,500નું મતદાન, તેમાંથી 19,500 સ્વરૂપજી લઈ જાય, ભાજપ લઈ જાય પોતે તેવું માને છે. અને ગુલાબસિંહ રાજપૂતને 10,000 જેટલા મત, માવજીભાઈને 3,000 મત. આ 10,000 મત સર્વ સમાજવાદ જે અંતિમ દિવસોમાં ગુલાબસિંહ રાજપૂતે કર્યો તેના કારણે હોઈ શકે. ભારતીય જનતા પાર્ટીની આમ પણ નાના નાના સમાજમાં સારી એવી પકડ રહી છે, એ કારણોસર આ પણ મત તેને મળી શકે. કદાચ આ મત હજુ પણ ઓછા છે, આનાથી સારા મત મળી શકે, પરંતુ ગુલાબસિંહ રાજપૂતની મહેનતના કારણે આ મત તૂટ્યા છે. અને માવજીભાઈ પણ અન્ય સમાજમાં, નાના નાના સમાજમાં સારી ભૂમિકા ભજવે છે. આ જ કારણોસર માવજીભાઈને પણ 3,000 મત. ઓવરઓલ જુઓ 85,000, 75,000 ને 50,000. માવજીભાઈની 40 પ્લસની ગણતરી ચાલી રહી છે એ મુજબ એને 50, 75 ગુલાબસિંહ ને 85 સ્વરૂપજી. આ ભારતીય જનતા પાર્ટીનું ગણિત છે. આ ગણિત માની શકાય કે ખોટું પણ હોઈ શકે, પરંતુ આ આંકડાઓ વાયરલ છે અને અમે જરા પણ નથી કહેતા કે આ જ પ્રકારનું ગણિત હોઈ શકે. આ ગણિત છે, પરંતુ તમે અહીંયા જોશો ને તો thakor samaj 57,000 ભાજપની ગણતરીમાં મતદાન દર્શાવે છે, તો કોંગ્રેસની ગણતરીમાં 52,000 મતદાન દર્શાવે છે. કોંગ્રેસ ભાજપની ગણતરીમાં તમે જોશો ને તો દલિત સમાજ છે તેનું મતદાન 25,990 બતાવવામાં આવી રહ્યું છે, તો કોંગ્રેસની જે ગણતરી છે તેમાં દલિત સમાજનું મતદાન 29,000 બતાવવામાં આવી રહ્યું છે. રાજપૂત સમાજનું મતદાન કોંગ્રેસ 15,000 બતાવે છે, તો ભારતીય જનતા પાર્ટી 16,425, એટલે તેમના સમર્થકો આ પ્રકારનું બતાવે છે. ને હજુ આમાં ભારતીય જનતા પાર્ટીએ મુસ્લિમ સમાજ પણ બતાવ્યો નથી. એટલે આ પ્રકારની સ્થિતિ છે. આંકડાઓ ફરી રહ્યા છે, આ આંકડાઓ સાચા છે, આ આંકડાઓ તથ્ય સાથેના છે એવું અમે જરા પણ નથી કહેતા, પરંતુ જે વાયરલ આંકડા, કારણ કે તમે પણ સાંભળ્યું હશે કે લોકો કહેતા હશે કે ભાજપ જીતે છે, ભાજપ જીતે, પરંતુ કઈ રીતે જીતે? આ રીતે જીતે. કોંગ્રેસ જીતે જીતે, પરંતુ કઈ રીતે જીતે? તો કોંગ્રેસ આ રીતે જીતે. એટલે કે મૂળ વાત એ છે કે માવજીભાઈ જીતે, સ્વરૂપજી ઠાકોર જીતે કે ગુલાબસિંહ રાજપૂત જીતે, પરંતુ ગણિત શું? અને આ ગણિત છે. માવજીભાઈ જીતે તેની સંભાવનાઓ અત્યારના ખૂબ જ ઓછી છે, એટલા માટે અમે એ અલગથી નથી બતાવ્યું, પરંતુ માવજીભાઈ કિંગ મેકર રહેશે. જે કોઈ પણ જીતશે તેના તાજના ભાગીદાર માવજીભાઈ રહેશે. આ સમીકરણ છે. આપનું શું કહેવું છે? સ્વરૂપજી ઠાકોર જીતી શકે છે કે નહીં? ભારતીય જનતા પાર્ટી જીતશે કે નહીં? વાવ આમ તો કોંગ્રેસની બેઠક રહી છે, વર્ષોથી કોંગ્રેસ ત્યાં જીતતી રહી છે, પરંતુ ત્યાં પરબતભાઈ છે, શંકરભાઈ ચૌધરી છે, તેમણે કાઠું કાઢ્યું અને ભાજપની એક વોટ બેંક ત્યાં તૈયાર કરી છે. પરંતુ શું નવો ચહેરો સ્વરૂપજી ઠાકોર ભાજપનો ત્યાં આવશે, જીતશે? આ તમામ, કારણ કે આની પાછળ ઠાકોર સેના હતી, આની પાછળ ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ હતા, આમની માટે મુખ્યમંત્રીએ પણ બોલેલું છે, પરંતુ પરિણામ મળશે કે નહીં? ગલીએ ગલીએ મંત્રીઓ ફર્યા, પરંતુ જીતશે કે નહીં? આ તમામ સવાલો છે. આપનો અભિપ્રાય આવકાર્ય છે. કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો. મને આપશો રજા. નમસ્કાર.